નમસ્કાર. તો મિત્રો, તારીખ ચૌદ છ બે હજાર પચીસના સોના અને ચાંદીના બજાર ભાવ કેવા રહ્યા તે વિશેની માહિતી આ વિડીયોમાં જોશું. તો જે પણ મિત્રો નવા હોય અને યુટ્યુબના માધ્યમથી અમારી માહિતી જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફેસબુકના માધ્યમથી જે પણ મિત્રો અમારી માહિતી જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો સૌપ્રથમ ચાંદીની બજાર જોઈએ તો એક ગ્રામ ચાંદી આજે એકસો ને દસ રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ આઠસો ને એંશી રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ એક હજાર સો રૂપિયા, સો ગ્રામ ચાંદી અગિયાર હજાર રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ એક લાખ દસ હજાર રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને આજે પ્રતિ એક કિલો ચાંદીના ભાવમાં ફરી એકવાર એક હજાર રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના બાવીસ કે સોનાના ભાવ કેવા રહ્યા તે બાબતે, તો એક ગ્રામ સોનાનો ભાવ આજે નવ હજાર ત્રણસો રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનાનો ભાવ આજે ચિમોતેર હજાર ચારસો રૂપિયા, દસ ગ્રામ સોનું ત્રાણું હજાર રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ ત્રીસ હજાર રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં પણ બજારમાં જોરદાર ઓગણીસ હજાર પાંચસો રૂપિયાનો વધારો થયો હતો. જ્યારે વાત કરીએ ચોવીસ કે સોનાના ભાવ વિશે, તો એક ગ્રામ સોનું આજે દસ હજાર એકસો પિસ્તાલીસ રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનાનો ભાવ એક્યાસી હજાર એકસો ને સાઠ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ આજે એક લાખ એક હજાર ચારસો ને પચાસ રૂપિયા અને સો ગ્રામ સોનું દસ લાખ ચૌદ હજાર પાંચસો રૂપિયા સુધી રહ્યું હતું. તો મિત્રો, ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં એકવીસ હજાર બસો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના અઢાર કે સોનાના ભાવ વિશે, તો એક ગ્રામ સોનું સાત હજાર છસો ને નવ રૂપિયા, જ્યારે આઠ ગ્રામનો ભાવ સાઠ હજાર આઠસો બોતેર રૂપિયા, દસ ગ્રામનો ભાવ છોતેર હજાર નેવું રૂપિયા અને સો ગ્રામ સોનું સાત લાખ સાઠ હજાર નવસો રૂપિયા સુધી રહ્યું હતું. તો મિત્રો, અઢાર કે સોનાના સો ગ્રામના ભાવમાં પંદર હજાર નવસો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. તો મિત્રો, છેલ્લા બે દિવસથી જે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે, એક પ્રકારે સોનાની બજારમાં મોટી ઉથલપાથલ જોવા મળી રહી છે અને ચાંદીની બજાર છે તે પણ એક નવી રેકોર્ડ હાઈ સપાટી ઉપર પહોંચી ગઈ છે. એક લાખ દસ હજાર રૂપિયા પ્રતિ એક કિલો ચાંદીનો ભાવ પહોંચ્યો છે. ત્યારે મુખ્યત્વે આજે એક પ્રકારે સોનાની બજારમાં જોરદાર બોમ્બ વિસ્ફોટ થયો હોય તે પ્રકારનો ધડાકો જોવા મળી રહ્યો છે અને ચાંદ સોનાની બજાર છે તે પણ એક નવા રેકોર્ડ સાથે આગળ વધી રહી છે. તો મિત્રો, ખાસ કરીને આ સ્થિતિ માટે મુખ્યત્વે ઈરાન અને ઇઝરાયલ વચ્ચે જે યુદ્ધનો માહોલ ચાલી રહ્યો છે અને ઇઝરાયેલે ઈરાન ઉપર જે એર સ્ટ્રાઇક કરી છે તેનું મુખ્ય કારણ માનવામાં આવી રહ્યું છે, કારણ કે જ્યારે જ્યારે કોઈ અનિશ્ચિતતાનો માહોલ પેદા થતો હોય છે ત્યારે સેફ હેવન તરીકે ઓળખવામાં આવતું સોનું છે તેમના તરફ લોકો વધુ આકર્ષાતા હોય છે, તેમની ખરીદી આ સમયગાળા દરમિયાન વધતી હોય છે અને આને લીધે જ બજાર છે તે વધતી હોય છે. તો મિત્રો, અમેરિકામાં પણ બેરોજગારીનો ડેટા હમણાં આવવાનો છે, તો એની સીધી અસર પણ બજાર ઉપર જોવા મળી શકે છે. તો આગામી સમયની સ્થિતિ શું રહે તે જોવું રહ્યું અને તે બાબતને આપણે સતત અપડેટ પણ આપતા રહીશું. તો મિત્રો, ડોલર સામે રૂપિયો પણ આજે જોરદાર તૂટ્યો છે અને છ્યાસી રૂપિયા અગિયાર પૈસા નજીક જોવા મળી રહ્યો છે, જે ઘણા સમયથી પંચ્યાસી રૂપિયાથી છ્યાસી રૂપિયા વચ્ચેની સપાટી અંદર જોવા મળી રહ્યો હતો, જોકે આજે છ્યાસી રૂપિયા અને અગિયાર પૈસા નજીક જોવા મળી રહ્યો છે. આભાર.